સુરત જિલ્લામાં આવેલા કડોદરા જીઆઈડીસી ખાતે વરેલી ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાંથી ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુના દારૂ સાથે કડોદરા પોલીસે એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ ભાવિક ડી શાહના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગ હત- દરમિયાન હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ અનિલભાઈને બાતમી મળી કે વરેલી ગામે દીપજ્યોતિ મિલની સામે આવેલા ગોડાઉનમાં નંબર તેરમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને રાખવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરી ગોડાઉનમાં સંતાડેલો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો પચીસો ત્રીસ, જેની કિંમત રૂપિયા ચોસઠ હજાર આઠસો એક, મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર સાથે નિયોલ હંસ રેસિડેન્સીમાં રહેતા ચોવીસ વર્ષીય સુનિલ કુમાર ઉર્ફે પંડિત દેવરાજ શર્માને ઝડપી દારૂનો જથ્થો પૂરો પાડનાર નિયોળ ગામના ઉમેદસિંહને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ એએસઆઈ મહેશભાઈ વસંતભાઈએ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.